ગુજરાત વિધાનસભા ગૃહમાં આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાતનું બજેટ રજૂ કરી રહ્યા છે, ત્યારે આ બજેટમાં રિવરફ્રન્ટ માટે અને અમદાવાદ માટે કેટલાક મોટા અને ખાસ નિર્ણયો કરવામાં આવ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Gujarat વિધાનસભા ગૃહમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટ રજૂ કરી રહ્યા છે. કનુભાઈ દેસાઈ ત્રીજી વખત વાર્ષિક બજેટ રજૂ કરી રહ્યા છે. ગુજરાતનું આ વખતેનું બજેટ ઐતિહાસિક છે, કારણ કે આ વખતે 3,32,465 કરોડનું બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. આ બજેટમાં અમદાવાદ માટે પણ ઘણા મોટા એલાન કરવામાં આવ્યા છે, જેમાં અમદાવાદ રિવરફ્રન્ટની લંબાઈ વધારવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. રિવરફ્રન્ટ ગાંધીનગર સુધી લંબાવાશે અને તેની લંબાઈ હવે 38.2 કિલોમીટર સુધીની કરાશે. આ પ્રોજેક્ટના ફેઝ 1માં 11.2 કિલોમીટરનું કામ પૂરું થયેલ છે, જ્યારે ફેઝ 2માં બાકીના 5.5 કિલોમીટરનું કામ પ્રગતિ હેઠળ છે. આ ઉપરાંત ફેઝ 3માં ગિફ્ટ સિટી સામે 5 કિલોમીટર લાંબો રિવરફ્રન્ટ વિકસાવવાની કામગીરી પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. સરકારે હવે રિવરફ્રન્ટને સળંગ અમદાવાદથી ગાંધીનગર સુધી લંબાવવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. આ નિર્ણયના ભાગરૂપે ફેઝ 4 અને ફેઝ 5માં અંતર્ગત રિવરફ્રન્ટ વિસ્તારનો ઇન્દિરા બ્રિજથી ગાંધીનગર સુધીનો વિકાસ કરવામાં આવશે. આ બાદ રિવરફ્રન્ટની કુલ લંબાઈ 38.2 કિલોમીટર થતાં તે વિશ્વનો સૌથી લાંબો રિવરફ્રન્ટ બનશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.